હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
વાત તો કેવા વધ્યા, કોઈ હાલવા નોમે લેતો નહીં, વાલો દેખાતો નહીં. ઓહો હો હો, હાલો વાલા તો જબ્બર કોક બનાવ્યું લે. બપૈયન જોમફળી બધું હું વાવ્યું બધું, ઓબલો ખાટો ઓબલો ને બોપલો. એ બોર ઉપર જવા દે, બોર ના મોહલે જવા દે. વાડીમાં હક નહીં, વાહળા વધારે. એમ નહીં કહેતો કે બે વાહળા લઈ જાય છે કાકા સાપડું બનાવવા ફૂટ્યા હોય તો. આજ તો એવાની વાત છે. પાછા કે પાણી આવે પાણી આવે, બોર ચાલુ કરે તો સારું હોય.
હા, એ મોટાનું કરી નાખ્યો, બબ્બોય પડી ગયો, પણ હજુ પેલો ઢૂંઢિયો હજુ સુધી આવ્યો નહીં. શું કરવાનું મારો? અનુ તો ત્રાસ થઈ ગયો હો. જાણે એનું પાણી હોય એટલે ત્રાસ જ હોય એના નોમનો. કદી ટાઈમસર આવડના પાણી વળવા માટે આલીબેન ના આવે તો આલીબેન પાણી આવવાનું બંધ કરી નાખવું એને. એટલે એનો તો પાછા વચ્ચે હે આવે એટલે તો મને એંડા જોયા દે. ઈયળો બિયળો પાણી જ નહીં જોઈ આવું. ઈયળો પડ્યું હોય તો હોજે ઊંઝા જઈને દવા લઈ આવું અને કાલ સવારે સોટી દઉં, એટલે એંડપ ના બગડી મારે. મન જવાની નથી.
એમ નહીં કહેતો. હલો, શું જો લે આર્યો? હા, હાલો હાલો, વાલો દેખાતો નહીં, વાડીમાં તો નહીં બેઠો. વાલા, હેલો, ચીકુડી વાળી વાળી હું ચીકુડી જોમફળી પેલું શું હોય લોબો પત્તાવાળું નારિયેળી શું હોય છે કે ખજૂરી શું? મને અંદર ઘણીક વાળી લાગે હોય ને તો પારખ વાયો હોય. હેલો હાલો, તો દેખાતો બગડી ગયું, બગડી ગયું. કાચે નાસી પાકો તો મળે. જોમફળ બધું બગડી ગયો. એ ના લે એટલે બગડી જ જાય. વાલા એની બને એ શું મારી બધું? હે હે, વાલો સસલી રાખા, વાલો સસલી રાખા છે. વાલો જબ્બર હાથો હલે સસલું.
સસલો આમ છે મારા પગમાં આવી વાળ છે પીચડાને મારી જત. આ શું અબો આવે વળી? પેલું બાર માસી લાગે. હાલો હાલો હાલો,
આયું આયું, કલાક રહીને ધુબલી આયું. હવે શું કરવાનું? તારી શું કરવું મારે? આ ઈંડાની તો પથારી ફરી ગઈ હ, આખો ઈંડો બગડી ગયો હ. શું કરવું હવે? સોરી, દવા લેવા ઊંચા જવું જ પડશે. હું છે મને ફોટો પણ લેવા દે એટલે બતાવજો ભાવ. આ દવા દવા હારી આવે કે દવા દુકાનમાં જઈને બતાવું કે ઈંડા હવા થઈ ગયા એની દવા. મને આ ધુબલ્યું આવ્યું ને તેમાં જઈને ઓને થોડું ધમકાવા દે, કેમ કે જ્યારે કઈ ઓના નહીં ધમકાવું ત્યારે કરી આ સીધો નહીં થાય. દરરોજ લેટ આવે, કલાક કલાક પાણી જાય પછી આવે. શું કરવાનું? મને જવા દે. હેલો,
એ શિખર આવે વાડી મેં નહીં પડે નહીં. આ જ્યો છે તો કણ હારું. હવે એક તો બોર ચાલુ કરીને દીધો હન. હાલો, આ બધું
આવું કરીને એ ધુબલ્યા,
હા લે કઈ નો ગોતું યાર તમને તો.
પેલા તારો બાપ પોણી વાળે. હા હા,
લે
કલાક નો બોર ચાલુ કરી મેલ્યો, હજુ સુધી પાણી વાળવા નહીં ગયો અને વયા છે બપૈયો જોવા. બાને બાને કર,
એ તો જોતો તો કચેરા જેડા થઈ હાલ જોઈ શક કરવા મારા ડોશી વાત છે.
બાને કર,
મારા ડોશી જબ્બર ભાવે છે.
બાને પછી તારી ડોશીનું કહું.
હા ભાઈ લ્યો આઈ ગયો ખબર. આમાં શું હતું હાલા ભાઈ?
હવે તમને ખબર નહીં પડતી? કલાકથી બોર ચાલુ કરીને હું બેઠો હું, આવવાની ખબર નહીં પડતી? હા,
એટલે હું વાળી બેઠા હશો.
વાડી હું કરતો હોય તન?
અરે હું જાઉં ખેતરમાં હાલ જ.
તમારે વાડીની વર ના રાખવાની હોય, તમારે ખેતરની વર રાખો.
હા રે અચાનક ચાલુ કર્યો.
કલાક થઈ ગયો અને હવે આ વાડી પેઠા પેઠા હવે ના પેઠા હો.
હા હા નહીં પેહી. હા હેડ્યો ખેતરમાં હો.
અને આટલી વાત તમને જતા કરું હું.
નકા
હવે કલાક લેતા તો પાણી આલવાનું બંધ કરી નાખે.
હારું
ખબર પડતી નહીં, કલાકે કલાકે આવી એમને પોઈન્ટ થતું કરવાનું મારે. હા, વાડીને જોવા દે, કોઈ લીધું જ નહીં હું. આને
વાલો કે મેં ચાલુ કરી. ચાલુ શું કર્યું છે? કે કલાકથી પાણી જાય, આ કલાકથી રેલો પડી ગયું.
હો ઢોબા કાકા, શું કરી ઘઉં પાવા કો અત્યારથી?
હા આ ઘઉં પાઈ દે પડે, કોરું ક્ષેત્ર પર એવું કરે તાન.
તે વહેલા તો હુઈ જતા હતા, શેડ ના નખાય? આ વસ્તુ ઊંચી જાય તમારે જો કોરો કોરો છે તેને શેડો પછી તો ઉગતા છે ઘઉં.
તે મેં આળો વધારે હતો એટલે તપા દીધું.
એવું હતું એમ?
હોવા.
એટલે પાણી કના બોરનું? હ,
આ કુવાનું.
કના કુવાનું?
પેલું આવું ઉલાડે એ રહ્યું.
આ વાલાનું?
હોવા.
એટલે એવન પાણી લેવાતું છે?
ચમ?
અરે ક્યાં દા કરશો આમાં પાતા પાતા તમે? એક કલાક ચાલુ રહે પછી બંધ થઈ જાય પાણી.
હા, તમારી વાત સાચી, આમ તો ઉલાળા આવે.
આ લાઇટ આ ચાલુ કરી દે, એક પાણી પીધું ને લાઇટ આ બંધ કરવો પડે બોર.
આવે 2 કલાક, કલાક બંધ હ.
કલાક બંધ ચાલુ થાય પછી પી દે, નકર પેલા એનું વાળ્યું હોય તો પછાન બોરનું
પછી ચાલ હ.
નહીં હાલતો.
ના.
પણ પેલા હાલે પોરના બાકી હાલો પછી હાલે. દર સાલ નવો બોરવાળો નક્કી કરો તમે તો.
હાલવાના સિઝન પાકે એટલે હાલ નહીં.
એટલે બે સીઝન જતી રહી પછી હમણાં મને કહેતો હતો કે ડુબા કાકાને બિલ હરખું હતું ને હું પાણી હાલે કે ટાઈમે તેમાં બધું કલાક કલાક પાણી જવા વાળું, કલાક કલાક રેલા ચેલા પછી કેટલા કલાક થાય ખબર? કલાકે કલાકે રેલો પડે કે
હવે વારે નહીં વારે શું કલે તને
જોડો ફેરથી ચાલુ કરાવો તને.
કરાવીએ. તમે તો કહો શું કરે ગુડાવા આવ્યો કોકને?
હા હા, અમે પેલો રાડો જોવા ગયા હતા.
ના ના, કોકનો ક્ષેત્રમાં આવો, કોકને ઘઉં નહીં ઉગી.
એટલે અમારે તો પગ હારાય કહું કે તમારા પગ નહીં હારાય એમ કયો.
તમારા પગ હા કોકનો કબૂતર બબૂતર ઉડાડા જતા નહીં.
આ મંગન મંગન ચીકુડીઓ રાખવા આલી એટલે મારી ચીકુડીની દશા આખી બદલાઈ ગઈ. હા, દશા ફરી ગઈ આખી. શું કરવાનું? આ ચીકુડી નહીં ગોચ કરતો કે નહીં આને નેતો કે કશું નહીં કરતો, શું કરવાનું? બસ ખાલી એને તો ટ્રેક્ટર લઈને નાખી દેવાનું, બીજું કોઈ કોમ જ નહીં કરવાનું. શું કરવું મારે? આગળ હવે જોઈએ દે કે હું છે પછી મંગાની વાત.
લેબડી લેબડી લીંબુ લેબુ તો હો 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 લુંબી જુમબે વળગે લ્યા, પાકા લાગતા નહીં. કેવો વળગે છે કે પોચે પોચ પોચ ભેગા ભેગા લાગી પડતું નહીં, ઉપર ચડવું લાગે, ચડવું પડશે. લે આ હા, તારી આ તો નસીબ જ છે, શું કરવાનું? હા, ચડ તો જો હો. ઓહો હો હો હો, કોઈ કાચું લાગે, બધા કાચા નસ લાગે.
બધી ચીકુડીની મારી પથારી થોડી મેળ દીધી, નવરી અંગારી કરી નાખી, ગોજ નહીં કરતો. આ લેબુડીઓ બધી બકાઈ મેળ દીધી, શું કરવું મારે?
કાચા ને પાક્ષી બધા છે કે હું તો ઉપર ચડી થાક્યો એમ કર, એ કે હાથમાં જ ના આવ્યું પાકું.
અહીંયા હા તારી આ કેવું હલ્યા જોવા દેજે.
ઓહો, ડુબલ્યું.
વળજે એ ગાય તો પાકું હાથમાં આવીને શું કરવાનું? આખું પોરે સોફેર ફરી રહ્યો.
તે પાકો જોતો હોય તો હું હાલું.
આ વળી શું હ?
નેચો ઉતર. એ નેચો નેચો નેચો.
હા, અને અરે એટલે ચીડી નીકળી વાલા, ઉતરશે કેવી રીતે?
એ તો હું ઉતારું.
હા.
સીધો ઉતરે તું, ઓકો તો નહીં ઉતરે. હા, અહીં જા તું નેચો. તને પોણીમાં
જો વાલા, જો લે, પકડ તો ખરી.
મરી જાક મારું લેવા જા, મર મર.
આ તો જોતો તો ચીકુ છે પાછે પા.
એ નહીં, હું કહું.
હા હા.
તું ચોકન આવ્યું કે છે મને પેલા?
હા, હું પાણી વાળા આવ્યો તો.
ચોકન આવ્યો તું? આ તો પોણી ચોકન. હા,
પેલા ખેતરમાં ચાલુ. હા,
આ તો ઓય શું કરે?
અરે જોવા આવ્યો તો કોઈ ચીકુ પીકુ પાછળ ખાતો તો.
વાડીમાં મેં એક વાર તને કાઢ્યો એટલે ખબર ના પડી, બીજી વાર હું લે આવું પૂરા વાડી? હા,
અરે જોવા આવ્યો તો ચીકુ પાચક ને પાછળ.
જોવા નહીં, હવે તું ઘેર જતો રહે અને આપણું પોણી તારે વાળવું નહીં હો.
ચાલ,
પોણી તને આલવું નહીં મારે.
પણ આમ રોકે આ કઈડા હા ગાળું.
એ હો કરતી આમ જોજે મારે હમું.
હા, આ જોવું જોવું બરોબર બરોબર.
હા, બરે છાપાય છાપાય આમ જો, માર હમું જો.
કઈડી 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 કઈડી. હા
તને ખબર ના હોય તો કહી દઉં, આ બંકો એક એવું વાવાઝોડું હા કે તારા જેવા લપોટમાં આવે તો ઉલાઈ ચોઈ ફેંકી દે હો.
હા,
આ તને કહી દીધું એટલે શાંતિ નીકળવા કર, નકર જો મારી શક્તિ ને તો કોની કોની ફટકી હો.
હારું, હવે નહીં આવું. આવજો.
ઓને ઓન મારે પોણી આલવાનું બંધ કરી દેવું પડશે. જેમ કે પેલા પેલા બપોયો જો અને હવે ચીકુડીઓમાં આવ્યો, પાહો લેબુયો હી બધું હે ને, એટલે ઓના ને પોણી આલવાનું બંધ કરી દઉં એટલે મારે શાંતિ થઈ જાય. વાડીમાં આવે ના કે વાડીમાં ભજવાળી ના કરે, એટલે પોણી આલવાનું બંધ, એટલે બધું એ બંધ.
હા, મારું RB comedy હા.